ભુજની સ્વાદપ્રિય જનતા માટે the grand flavour રેસ્ટોરન્ટનો વિધિવત રીતે રીલોન્ચિંગ સમારોહ ડોક્ટર પી એન આચાર્ય પરિવારનું અદ્ભુત સાહસ. Best interior decoration, good hospitality અને no compromise in food quality, આ ત્રણ કોન્સેપ્ટ સાથે આજે ભુજના આયાનગર રિલાયન્સ સર્કલ પાસે the grand flavour નામના રેસ્ટોરન્ટને વિધિવત રીતે રિનો રિનોવેશન કરી અને લોન્ચ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ભુજના જાણીતા પ્રતિષ્ઠિત તબીબ ડૉક્ટર પી એન આચાર્યના સુપુત્ર દ્વિજેશ આચાર્યના વડપણ હેઠળ આ the grand flavour રેસ્ટોરન્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા ડૉક્ટર પી એન આચાર્ય, ગ્રાન્ડ ફ્લેવરના સંચાલક દ્વિજેશ આચાર્યએ જણાવ્યું હતું કે અતિ આધુનિક અને સુવિધાસભર રેસ્ટોરન્ટ ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. ખાસ કરીને સ- છેલ્લા પંદર વર્ષથી ભુજમાં અ, ફ્લેવર રેસ્ટોરન્ટ અમારું કાર્યરત હતું, પરંતુ ખા ઇન્ટિરિયર ડેકોરેશન, ગુડ હોસ્પિટાલિટી અને નો કોમ્પ્રોમાઇઝ ક્વોલિટી ફૂડમાં અ, એના થીમ સાથે, એના કોન્સેપ્ટ સાથે the grand flavour restaurant શરૂ કરવામાં આવ્યું છે. અને આજે તેમના વિધિવત રીતે લોન્ચિંગ સમારંભમાં મોટી સંખ્યામાં ડૉક્ટર પી એન આચાર્ય અને દ્વિજેશ આચાર્ય તથા સુશીલાબેન આચાર્યના સમર્થકો, પરિવારજનો, શુભેચ્છકો, મિત્રો, રાજકીય આગેવાનો વગેરે ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ અ, રેસ્ટોરન્ટનું વિધિવત રીતે અ, લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, શુભારંભ કરવામાં આવ્યો હતો, મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો અને ખાસ કરીને હવે એક નવા ફ્લેવર, નવા ટેસ્ટ સાથે આ the grand flavour ભુજની અ, શોખીન જનતા માટે ઉપલબ્ધ થશે તેવો પણ આશાવાદ વ્યક્ત કર્યો હતો. તેમણે એક વાત ઉપર ભાર મૂકતા કહ્યું હતું કે the grand flavour એક નવા અ, રૂપરંગ સાથે, નવા ટેસ્ટ સાથે બજારમાં આજે અ, પ્રસ્થાપિત થયું છે, ત્યારે આગામી દિવસોમાં એની ફ્રેન્ચાઇઝી પણ ઓપન કરવાની જાહેરાત કરવામાં આવી હતી.
ભુજની સ્વાદપ્રિય જનતા માટે ફ્લેવર્સ આજે કમ્પ્લીટ રિનોવેટ થઈ અને the grand flavours બની ગઈ છે. The grand flavours means એ જ બધી આઇટમ્સ એકદમ નવા ટેસ્ટ સાથે, નવી સારી items with the grand આલા interior and the best service and the best hospitality. આજે ફ્લેવર્સને પંદર વર્ષ જ્યારે પૂરા થયા એટલે અ, અમને વિચાર આવ્યો કે હવે એને થોડુંક કંઈક અલગ કરવાની જરૂર છે. એટલે અલગ કરવાના કોન્સેપ્ટ સાથે એને the grand flavour કર્યું. The grand ફ્લેવરનો કોન્સેપ્ટ આજે એકદમ સાબિત થયો છે અને આ નામનું અમે એકદમ રજિસ્ટ્રેશન ટ્રેડમાર્ક કરાવી નાખ્યું છે અને ડોમેન બુક થઈ ગયું છે the grand flavour dot com અને ભવિષ્યના સમયમાં આની ફ્રેન્ચાઇઝી અમે તુરંત ઓપન કરશું.
આજરોજ મારા સુપુત્ર દિજેશ આચાર્યનું જે ફ્લેવર્સ રેસ્ટોરન્ટ પંદર વર્ષથી ભુજમાં સારામાં સારી સેવાઓ આપી રહી છે, તેની નવી જગ્યાએ પણ સારી રીતે આપી રહ્યું હતું. એ જ જગ્યાએ, એટલે કે આહિયાનગરમાં જ, ત્યાં જ પેટ્રોલ પંપની સામે આખું renovate relaunching the Grand Flavours T G F કરી ફ્રેન્ચાઇઝી પ્રારંભ તથા રેસ્ટોરન્ટમાં નવી સુવિધાઓ સાથે નંબર વન તરીકે જે રીતે ભુજમાં ઉપસ્યા છીએ તે જ સેવાઓને આગળ વધવા આજે રીલોન્ચિંગ કરી રહ્યા છીએ, તેનો અમને આનંદ છે. આપ સૌનો સાથ, સહકાર, સૂચનો મળતા રહેશે એવી અપેક્ષા છે. ધન્યવાદ.